May I come in, sir? Good morning, sir.
Morning, please sit.
શું છે, સવારે વહેલા નીકળ્યા હશો ઘરેથી?
હા સર.
બરાબર, પણ are you prepared?
Yes sir.
અચ્છા, શું કેમાં કમ્ફર્ટેબલ હશો, ઇંગ્લિશ, ગુજરાતી ઓર?
ગુજરાતીમાં સર.
ગુજરાતીમાં જ, બરાબર, સરસ. હા, શું છે તમારું qualification?
Sir, BTech chemical engineering.
BTech chemical engineering છે, ઓકે. કયા વર્ષમાં કર્યું?
2018માં સર.
ઓકે, અને પછી શું કર્યું 2018 પછી?
રિલાયન્સ જામનગરમાં શિફ્ટ ફિલ્ડ એન્જિનિયર તરીકે દોઢ વર્ષ જેટલો સમયગાળો જોબ કરી.
રિલાયન્સ જામનગરમાં?
શિફ્ટ ફિલ્ડ એન્જિનિયર તરીકે.
Shift Field engineer, okay.
Field engineer. દોઢ વર્ષ જેટલો સમયગાળો ત્યાં જોબ કરેલી છે અને હાલમાં લાસ્ટ 2 યર્સથી હું અમદાવાદ આરટીઓમાં હેડ ક્લાર્ક તરીકે જોબ કરું છું.
રિલાયન્સની અંદર તો એટલો સારો પગાર હોય તો એ છોડીને હેડ ક્લર્કનો?
હા સર.
કોર્પોરેટમાં ત્યાં તો બહુ સારું તમને ઓલું મળે ને પગાર?
હા સર, એની સેલરી સારી હતી, એક્સપોઝર પણ સારું હતું અને ફ્યુચર પ્રોસ્પેક્ટ્સ પણ સારા હતા. પણ સર, મારે ક્લાસ 1-2 માટે ટ્રાય કરવું હતું. ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ સર્વિસમાં આવવાનો ગોલ હતો, એટલા માટે મેં ક્વિટ કરી અને પ્રિપેર કર્યું હતું. મીનવાઇલ મેં સર અત્યાર સુધીમાં પાંચ ઇન્ટરવ્યૂઝ આપેલા છે અને પહેલાં પણ સર, ક્લાસ 1-2ના ત્રણ ઇન્ટરવ્યૂઝ આપેલા છે.
GPSC ક્લાસ 1-2ના?
આરએફઓ અને એસીએફનું થઈને પાંચ ઇન્ટરવ્યૂઝ આપેલા છે.
નવ સિલેક્ટ થયા તમે?
ના સર, એ સંજોગોવશ સિલેક્શન નથી થયું. તો પછી સર, સમય સાથે એક ફાઇનાન્શિયલ રિસ્પોન્સિબિલિટી આવે છે, તો એ મને પૂરી કરવા માટે મેં હેડ ક્લર્કની જોબ સ્વીકારી છે.
હા, કેટલા વખતથી છો? 2 વર્ષથી?
2 વર્ષથી. અને આ ઉપરાંત સર, ભલે નાના પોસ્ટની જોબ છે, પણ એ સમજવાનો મોકો આપે છે કે સરકાર કઈ રીતે કાર્ય કરે છે. તો જો ભવિષ્યમાં મને કોઈ અધિકારી તરીકે કાર્ય કરવાનો મોકો મળશે તો મને આ એક્સપિરિયન્સ છે એ કામમાં આવશે, એટલા માટે મેં હેડ ક્લાર્ક તરીકે સ્વીકારેલી છે.
અચ્છા, તો રિલાયન્સમાં તો જામનગર રિફાઇનરી છે ને આ લોકોની?
હા સર, રિફાઇનરી છે.
મને આખું સમજાવો તો, પહેલે ક્રૂડ ઓઇલ આવે છે, હા, એ પછી પ્રોડક્શન થાય છે અને કેવી રીતે, અને you are chemical engineer, તો એ રિફાઇનરીની પ્રોસેસ સમજાવી શકશો?
હા સર. સર, ક્રૂડ ઓઇલ આવે છે એ સિરીઝ ઓફ હાઇડ્રોકાર્બન્સ હોય છે. C1 two infinite, મતલબ C18 સુધી ઇમ્પોર્ટન્ટ હોય છે. પછી હેવી હાઇડ્રોકાર્બન કહેવાય છે, જે આપણે કોલ ટાર કે એના માટે યુઝ કરીએ. કે સર, એનું જે વસ્તુ છે એ ફર્સ્ટ સર ડિસ્ટિલેશન થાય છે બ્રોડલી. એમાં સર જે
એટલે તમે કેમિકલ એન્જિનિયર છો, હું લેમેન છું. ક્રૂડ ઓઇલ આમ આવ્યું, હવે એને શું કરવાનું?
સર, ડિસ્ટિલેશન કરવાનું.
એ કેવી રીતે થાય? પછી પાઇપલાઇનમાં આવ્યું ક્રૂડ ઓઇલ, પછી?
પછી સર, એક ડિસ્ટિલેશન ટાવર હોય એ
ટાવર ઉપર ઉપર પ્રેશરથી ઉપર જાય?
ના સર, એક ટાવર હોય છે, એમાં સર પંપના પ્રેશરથી વસ્તુ ઉપર જાય, પણ સર સાથે હીટર્સ હોય છે, એટલે હીટિંગ ડ્યુટી આપવાની હોય આપણે. એટલે સર, જે હાઇડ્રોકાર્બન્સ છે ને એના સર જે બોઇલિંગ પોઈન્ટ હોય એમાં ડિફરન્સ હોય, એટલે જે રીતે આપણે ડ્યુટી આપીએ એ પ્રમાણે ઉપરથી જે કન્ડેન્સરમાંથી લાઇટ્સ હોય છે એ ઉપરથી નીકળે છે, હેવી હોય એ નીચેથી નીકળે છે લિક્વિડ ફોર્મમાં, અને લાઇટ હોય એ વેપર ફોર્મમાંથી આપણે કન્ડેન્સ કરીને ફરીથી લિક્વિડ ફોર્મમાં લઈ લઈએ છીએ. એવા sir series of distillation column હોય છે. દાખલા તરીકે સર પેટ્રોલ છે એ C8 આજુબાજુ, ઓક્ટેન આજુબાજુનું જે કમ્પોઝિશન છે એ પેટ્રોલ કહેવાય છે. એનાથી ઉપર સર C12 આજુબાજુ છે ડીઝલ કહેવાય છે. લાઇટ છે તો કેરોસીન આવે છે. એનાથી લાઇટ છે એવિએશન ટર્બાઇન ફ્યુલ આવે છે. એનાથી હેવી છે તો હેવી એરોમેટિક્સમાં જાય છે. પછી સર એ મેઇન રિફાઇનિંગ પાર્ટ થયો. એના પછી સર હું જેમાં હતો એ પેટ્રોકેમિકલ્સ છે. દાખલા તરીકે મારો પ્લાન્ટ હતો એ પેરાઝાઇલિન પ્લાન્ટ હતો કે જેમાંથી પોલિએસ્ટર બને છે. તો એ સર જે ઝાયલિનનો કટ છે એમાં ઓર્થો, મેટા અને પેરા ત્રણેય ટાઈપના આઇસોમર્સ હોય છે. તો પેરાઝાઇલિન ઇમ્પોર્ટન્ટ છે. તો એમાં સર એ આઇસોમર્સ છે ને એને આપણે ડિસ્ટિલેશન પ્રોસેસથી સેપરેટ ના કરી શકીએ, એટલે એના માટે ક્રિસ્ટલાઇઝેશન પ્રોસેસ યુઝ કરીએ છીએ અને એ રીતે જે ઇમ્પોર્ટન્ટ પ્રોડક્ટ્સ હોય એ આપણે ડિસ્ટિંગ્વિશ કરતા જઈએ છીએ.
અચ્છા, તમે 2 વર્ષથી આરટીઓમાં પણ છો, બરાબર? કામગીરી કરો છો. શું હજી કરી શકાય આ વહીવટના આ જે રોડ ટ્રાન્સપોર્ટ માટેનું, અને શું હજી ગેરરીતિ થાય છે? આટલું બધું મોડર્નાઇઝેશન કર્યું, બધું એમાં ડિજિટાઇઝેશનનું શરૂ કર્યું.
સર મને એવું લાગે છે કે આરટીઓમાં જે ગેરરીતિ થાય છે ને એનો જે મેઇન રીઝન છે ને એ એ છે કે ડિજિટલ ગવર્નન્સ અને ડિજિટલ લિટરસી વચ્ચે બહુ મોટો ફેર છે. સર દાખલા તરીકે સરકાર ભલે વાત કરે છે કે આપણે ડિજિટલ ગવર્નન્સ કર્યું, ફેસલેસ સિસ્ટમ કરી, પણ સર આપણે ક્યાંક ને ક્યાંક એ ટ્રસ્ટ કરવામાં નિષ્ફળ ગયા છે લોકોને કે તમે જો ડાયરેક્ટ સર્વિસ કરશો, ડાયરેક્ટ એપ્લિકેશન કરશો વિધાઉટ મિડલમેન, તો પણ તમારી એપ્લિકેશન થશે, તમારી એટલું જ સરળતાથી તમારું કામ થશે. તો સર જો આ વસ્તુને આપણે ટ્રસ્ટ બિલ્ડ કરવો હોય તો જ્યારે આપણી પાસે આટલી બધી ટેકનોલોજી છે તો આપણે સ્ટેપ આઉટ કરવું જોઈએ. આપણે શોર્ટ વિડીયોઝ મૂકવા જોઈએ કે દાખલા તરીકે એક સિમ્પલ વસ્તુ છે કે transfer of ownership of vehicle કે એપ્લિકેશન ઓફ લાયસન્સ, તો એ કઈ રીતે થાય એનો સ્ટેપ બાય સ્ટેપ વિડીયોઝ મૂકવા જોઈએ. આ ઉપરાંત સર હું એવું માનું છું કે જ્યારે આપણી પાસે મેન પાવર છે, આપણી પાસે સરકાર રિસોર્સિસ આપે છે, તો આપણે માત્ર સ્ક્રુટિનાઇઝેશન પૂરતું સીમિત ના રહેવું જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ આરટીઓ કચેરી આવે છે તો આપણે એને એના એન્ડ ઉપરથી પણ હેલ્પ કરવી જોઈએ કે એના એપ્લિકેશનમાં જ્યારે કોઈ વસ્તુની ખામી છે કે કોઈ ડોક્યુમેન્ટ સરખી રીતે અપલોડ નથી કરેલું, તો આપણા જે અંદરનો સ્ટાફ છે એનો યુઝ કરીને આપણે એને હેલ્પ કરવી જોઈએ, તો મિડલમેન એબોલિશ થશે. આ ઉપરાંત સર જેમ સરકાર જે મિનિમમ ગવર્નન્સની વાત કરે છે તો આરટીઓમાં પણ એ આવે છે, પ્રાઇવેટ પ્લેયર્સને ઇન્ક્લુડ કરવાની વાત કરે છે. દાખલા તરીકે ફિટનેસ સેન્ટર્સ છે એ પ્રાઇવેટાઇઝેશન થઈ ગયું છે એનું જે.
તો પાછું એનું એ થયું, પહેલાં ઓલા જે ફોલ્ડરિયાઓ બહાર બેસતા એજન્ટો બધા, હા, આ મોટા એજન્ટો રાખ્યા.
કારણ કે અલ્ટિમેટલી કે જે પ્રાઇવેટાઇઝેશન કરશો એટલે એ તો એનું કમિશન જ લેવાનો.
સર, એવું
એની કરતાં તો ઓલા બિચારા બે પૈસા મળતા હતા ને જે લોકોને એ લોકોનું તો રોજીરોટી એની ઉપર હતી એજન્ટોની.
સર, પણ મને
આ તો એક પાછું પાછલા બારણે એજન્ટ જ એને મોટા એજન્ટ રાખી દીધા.
સર, હું આ વાતથી સંપૂર્ણપણે સંમત નહીં થાઉં કે સર, ભલે પ્રાઇવેટાઇઝેશન આવશે તો એફિશિયન્સી ઓફ ડિલિવરિંગ સર્વિસ આવશે. સર, જ્યારે ગવર્નન્સનો વ્યાપ વધે છે અને આપણી પાસે સર ગવર્મેન્ટ છે એ બધે તો પહોંચી શકશે નહીં, તો એના માટે પ્રાઇવેટ પ્લેયરની સાથે કરવું એ વધારે યોગ્ય લાગે છે મને.
કેમિકલ એન્જિનિયરિંગ કર્યું છે, right? Back to refining process. હવે જે ક્રૂડ ઓઇલ તમારી પાસે આવ્યું અને એને તમે ફ્રેક્શનલ ડિસ્ટિલેશનમાં નાખો છો, કોલમમાં નાખો છો, તો મને કહો ને કે કયા કયા ટેમ્પરેચર પર શું શું કટ બહાર આવશે?
સોરી સર, એ મારે રિકોલ કરવું પડશે મને.
હા, તો રિકોલ કરો ને. ડેન્સિટી ઉપર જાઓ, ચલો ડેન્સિટી ઉપર જાઓ.
હા સર, લાઇટેસ્ટ છે C1 sir, જેમ કાર્બન નંબર વધશે C1 to C8, તો સર જે light C1 C2 C3 C4 જે લાઇટ છે એટલે પહેલાં બહાર આવશે.
એનું નામ હશે ને કંઈ?
હા સર, જેમ કે C1 છે એને આપણે મિથેન તરીકે ઓળખીએ.
હા, C1 methane. એક એ ઉપર જે આપણે જોઈએ છે કે બળતું હોય છે.
હા, compress.
હા, that is Methane. હા,
પછી સર C2 છે ઇથેન છે, C3 છે એ પ્રોપેન છે, C4 છે બ્યુટેન કટ્સ છે, C5 છે એ પેન્ટેન છે, C6 છે એ બેન્ઝિન કટ, એ રીતે સર હેક્ઝેન. એમાં સર પછી આલ્કેન્સ, આલ્કાઇન્સ અને સર જે સિંગલ બોન્ડ છે CH4 CH4 CH3 CH3 CH2 CH2 CH triple bond CH, એ એના સાથે સાથે બહાર આવશે. મને એક્ઝેક્ટ ટેમ્પરેચર ખ્યાલ નથી સર.
વાંધો નહીં. પછી ઉપર શું આવશે? Next cut.
એટલે સર કટમાં સર પહેલાં
પેટ્રોલિયમ સોલ્વન્ટ શું છે? ચલો, what is petroleum solvent?
Sir exact ખ્યાલ નથી, જોવું પડશે.
પેટ્રોલની ડેન્સિટી કેટલી?
પેટ્રોલની ડેન્સિટી સર 780 790 આસપાસ હોય છે.
780, 790.
હા સર.
0.78નું પેટ્રોલ તમે ક્યાં નથી જોયું? એની રેન્જ કેટલી છે ડેન્સિટીની? અને જેને આપણે મોટર સ્પિરિટ કહીએ તમારી ભાષામાં, મોટર સ્પિરિટ.
સર, એ લાઇટર દેન ઓઇલ છે, લાઇટર દેન વોટર છે અને સર મને 780 90 આસપાસ જ લાગે છે.
780, 90. મેં તો ક્યારે, હું ભરાવું છું પેટ્રોલ, મેં તો 0.78નું પેટ્રોલ ક્યાં નથી જોયું.
સોરી સર, તો થોડું
પેટ્રોલની એફિશિયન્સી તમે કેટલા માપો?
સર, ઓક્ટેન નંબરથી.
એ ઓક્ટેન નંબર શું છે?
સર, પેટ્રોલ છે ને એ આઈડિયલી એમાં કેટલું નોર્મલ ઓક્ટેન કમ્પોઝિશન છે ને એના ઉપરથી એ કેટલું સરળતાથી એનું જે સ્પાર્ક ઇગ્નિશન કરશો ને ત્યારે સર.
ઇગ્નિશન કરો કે ના કરો, નંબર ઉપર જાઓ ને સીધા. ઓક્ટેન નંબર શું છે? What is that number?
હા સર, એમાં એન ઓક્ટેન છે, નોર્મલ ઓક્ટેન, એનું જે કમ્પોઝિશન કેટલું ઇક્વિવેલન્ટ હોય ને પેટ્રોલમાં એ ઓક્ટેન.
નોર્મલ ઓક્ટેન કે આઈસો ઓક્ટેન?
સર, મને એન ઓક્ટેન યાદ છે પણ ખ્યાલ નથી, એન્જિનિયરિંગને ઘણો સમય થઈ ગયો એટલે રિકોલ કરવું પડશે.
એક શું છે એ નંબર? શું છે? My question is, A number શું છે? Octane number. We are talking of a number, but what is that number?
Sir, લેમન ટર્મ્સમાં સર જે પેટ્રોલ.
લેમનની ટેકનિકલ ટર્મમાં તમે તો હું તો એન્જિનિયર સાથે બેઠો છું ને.
હા સર, તો સર જે પેટ્રોલ છે, પેટ્રોલનું કમ્પોઝિશન છે એ એમાંથી કેટલા percentage volume by volume normal octane equivalent solution છે એ વસ્તુને આપણે ઓક્ટેન નંબર કહીએ છીએ. દાખલા તરીકે જેટલો ઓક્ટેન નંબર હાઈ છે તો એટલું પેટ્રોલ વધારે એફિશિયન્ટ.
90 ઓક્ટેન આપણે વાત કરીએ તો એમાં આઈસો ઓક્ટેન કેટલું હશે?
90%.
90%. તો બાકી 10% શું છે?
સર, બાકી 10% બીજા કમ્પોનન્ટ છે, હાઇડ્રોકાર્બન્સ.
રિકોલ કરો, રિકોલ કરો. નોર્મલ હેપ્ટેન, બરાબર?
નોર્મલ હેપ્ટેન છે સર. હા sir.
So octane number is the percentage of isooctane present in the mixture of isooctane and n-heptane. બરાબર? N-heptaneનું તમે ઝીરો માનો છો, આઈસો ઓક્ટેન છે, petrol is octane, iso octane 100% માનો છો, બરાબર? તો 100%માં જેટલું તમે એન હેપ્ટેન એડ કરશો, which is zero on the scale, તો જેટલું તમે એન હેપ્ટેન નાખશો એટલું એ લોઅર થશે. તો એ રીતે ડીઝલનું એફિશિયન્સી કેટલા માપશો?
સર, એનો નંબર આવે છે.
જેમ આમાં ઓક્ટેન નંબર છે, એમાં કયો નંબર છે?
સર, રિકોલ નથી થતું.
That is cetane number, cetane number, cetane number.
C10 number, હા sir, C10 number 10.
હવે અત્યારે એક બહુ મોટી કોન્ટ્રોવર્સી છે બાયોડીઝલની. તો શું વોટ એ કોન્ટ્રોવર્સી શું છે બાયોડીઝલની?
ખ્યાલ નથી અત્યારે.
અચ્છા ચાલો, કોન્ટ્રોવર્સી જવા દો, પણ બાયોડીઝલ અને પેટ્રોલ ડીઝલમાં શું ફરક?
સર, બાયોડીઝલ છે ને એ ટ્રાન્સએસ્ટર છે.
ટ્રાન્સએસ્ટર છે, હા.
ડીઝલ છે એ એરોમેટિક કમ્પાઉન્ડ છે, ક્રૂડ ઓઇલમાંથી મળે છે, જ્યારે બાયોડીઝલ છે એ ટ્રાન્સએસ્ટર છે.
એ ક્યાંથી મળે છે?
એ સર આપણે બનાવીએ છીએ જેટ, મતલબ સર ટ્રાન્સએસ્ટરિફિકેશન રિએક્શનથી બનાવીએ છીએ બાયોડીઝલ છે.
What are the raw material? જેમ કે petrol, diesel, petroleum solvent, superior kerosene oil, light diesel oil, જે આપણે ક્રૂડમાંથી નીકળે છે. Raw material is petroleum crude. તો આનું રો મટીરિયલ શું છે બાયોડીઝલનું?
સર, જેટ્રોફા છે એ પ્લાન્ટમાંથી આપણે બાયોડીઝલ મેળવીએ છીએ અને સર.
જટ્રોફાનું પ્લાન્ટેશન મને બતાવો ને, ગુજરાતમાં ક્યાં છે? ચલો, હું તમારી સાથે આવું. કોણ જટ્રોફા પ્રોડ્યુસ કરે છે આટલું કે જેમાંથી ડીઝલ બને?
એટલે સર થિયોરિટિકલ વાત છે સર.
આ તો બધી થિયરેટિકલ વાતો છે. હા,
કાર્બોક્સિલિક એસિડમાંથી બને, COOHમાંથી બનાવે છે રિએક્શન કરીને.
એ કાર્બોક્સિલિક એસિડ ક્યાંથી આવે છે?
ટ્રાન્સફેટમાં.
હમ
ફેટી એસિડ જે ફેટી પ્રોડક્ટ છે ને એમાંથી આવે છે.
ઓકે, ચલો વાંધો નહીં. તમે અત્યારે કઈ પોસ્ટ માટે એપ્લાય થયા છો?
સર, પ્રેફરન્સ પૂછો છો આપ?
હા, Order of preference.
Assistant Commissioner GST first preference છે.
First preference છે.
Assistant Commissioner Tribal Development second preference છે. DILR third preference છે અને એસટીઓ ફોર્થ પ્રેફરન્સ છે.
જીએસટી વિશે મને 2 મિનિટમાં કોને?
Sir, Goods and Services Tax છે.
ડેફિનેશન ક્યાં મળે? કોને ગુડ્સ ગણું, કોને સર્વિસીસ ગણું, એ ડેફિનેશન ક્યાં છે?
સર, જીએસટી એક્ટના સેકન્ડ સેક્શનમાં હશે જીએસટી એક્ટમાં.
અને કોન્સ્ટિટ્યુશનમાં છે એની કોઈ જોગવાઈ?
સર, 279 આર્ટિકલમાં.
279 શેને લગતું છે, જરા જોઈ લેજો. હા, પછી
બસ.
બીજું બતાવો જીએસટી વિશે.
જીએસટી વિશે બીજું સર, એ ઇનડાયરેક્ટ ટેક્સેશન છે, જે સેલ ઓફ પ્રોડક્ટ્સ અને સર્વિસીસ ઉપર લાગે છે. વન નેશન વન ટેક્સેશનની વાત કરીએ છીએ આપણે જીએસટીમાં અને સર, એ વેલ્યુ એડિશન ઉપર લાગે છે.
વેલ્યુ એડિશન ઉપર લાગશે અને પહેલાં શાના ઉપર લાગતું હતું?
સર, પહેલાં તો સર અલગ અલગ ટાઈપના ઇનડાયરેક્ટ ટેક્સીસ હતા, જેમ કે એક્સાઇઝ ડ્યુટી હતી, વેટ ડ્યુટી હતી, તો એ બધું સબમર્જ કરીને જીએસટી સિંગલ ટેક્સ લગાવેલું છે આપણે.
હા, પણ એમાં જે તમે કહો છો કે આમાં વેલ્યુ એડિશન ઉપર જ આવે છે, તો પહેલાં શેના ઉપર આવતું હતું?
વેટ સર વેલ્યુ એડિશન ઉપર જ હતું પહેલાં.
હા, વેલ્યુ એડિશન ઉપરાંત શેના ઉપર આવતું હતું?
ફાઇનલ પ્રાઇસ ઉપર.
પણ
જામનગરમાં આપણે કોઈ નેશનલ પાર્ક ઓર સેન્ચુરી હોય તો એનું નામ આપો.
સર, મેમ, આપણે ખીજડીયા બર્ડ લાઈફ સેન્ચુરી છે અને મરીન નેશનલ પાર્ક પિરોટન છે.
ઓકે, મરીન નેશનલ પાર્ક છે એની કોઈ વિશેષતા છે?
સર, મેમ, એકમાત્ર મરીન નેશનલ પાર્ક છે ઇન્ડિયાનું અને એમાં એને સ્પીસીસ કયા મળે છે એ આપ પૂછી રહ્યા છો?
હા, કોઈ પણ વિશેષતા એની.
એક
એને નેશનલ પાર્ક શું કામ બનાવ્યો? આપણી પાસે તો આટલો મોટો દરિયા કિનારો છે, તો જામનગરમાં જ પિરોટન જ કેમ?
સર, એ મેમ, એ બહુ લાર્જ સ્કેલમાં એક્વેટિક બાયોડાયવર્સિટી છે એને સપોર્ટ કરે છે. કોરલ્સ છે ત્યાં આગળ. બે ત્રણ સ્પીસીસ યાદ નથી અત્યારે આવતી.
ઓકે, કોરલ છે એ શું છે?
કોરલ છે ને એ મેમ ઝૂઝેન્થેલી અને ફાઇટોપ્લેન્કટન્સ છે એનું સિમ્બાયોટિક રિલેશનશિપ છે.
ઓકે, અને કોરલ બ્લીચિંગ શું છે?
મેમ, કોઈ સ્ટ્રેસને કારણે જ્યારે જે ફાઇટોપ્લેન્કટન છે કે જે વેજીટેટિવ પ્લાન્ટ છે કે જેને કારણે કલર મળે છે અને જેના કારણે ફૂડ મળે છે, એ ડિસ્ટ્રોય થાય તો કોરલ સસ્ટેન્સ નથી કરી શકતા. એને આપણે કોરલ બ્લીચિંગ કહેવાય છે, કેમ કે એનું જે ઉપરનો જે કલર છે એ વયો જશે. અને
તો એની પાછળનું કારણ શું? કોરલ બ્લીચિંગ શું કામ થાય છે?
કોઈ પણ સ્ટ્રેસના કારણે, દાખલા તરીકે એસિડિફિકેશન છે કે ટેમ્પરેચર રાઇઝ છે, તો એના કારણે થાય.
ઓકે, દુનિયામાં સૌથી વધારે કોરલ ક્યાં મળે છે?
Sir, ma'am, Great Barrier Reef, Australia લાગે છે.
ઓકે, સ્ટારફિશ છે એની કોઈ વિશેષતા?
ના, અત્યારે ખ્યાલ નથી.
ઓકે, જેલીફિશની કોઈ વિશેષતા? ઓકે, હવે તમે કહો છો કે રિફાઇનરી છે જામનગરમાં, તો શું રિફાઇનરીના કોઈ બાય પ્રોડક્ટ્સ અથવા વેસ્ટેજ એ ત્યાંના મરીન એનિમલ્સ છે એના માટે ખતરો છે એવું તમને લાગે છે? કઈ રીતે એનો નિકાલ કરો છો? રિફાઇનરી વેસ્ટ કંઈક તો નીકળતો હશે, શું નીકળે પહેલાં તો?
મેમ, જે હેવી હાઇડ્રોકાર્બન્સ છે એ રિફાઇનરી વેસ્ટ નીકળે છે, ગેસીસ વેસ્ટ નીકળે છે કે જે હાઇડ્રોજન સલ્ફાઇડ છે, પછી કાર્બન મોનોક્સાઇડ છે, એ રીતના ગેસીસ વેસ્ટ નીકળે છે અને હેવી હાઇડ્રોકાર્બન્સ નીકળે છે. મેમ, ગેસીસ વેસ્ટ છે ને એના માટે સ્ક્રબર અને એબ્ઝોર્બર્સની વ્યવસ્થા હોય છે. આ ઉપરાંત ફ્લેર ટાવરની વ્યવસ્થા હોય છે કે જે દાખલા તરીકે કાર્બન મોનોક્સાઇડ છે તો એને ફ્લેર કરીએ આપણે તો એ એના કરતાં લેસ જે લેસ ટોક્સિક ગેસ છે, જે CO2, કેમ કે એનું કમ્પ્લીટ કમ્બશન થઈ જાય તો એમાં કન્વર્ટ થઈ શકે એમ. અને જે હેવી છે એનો મેમ અત્યારે સુધી મેઇન યુઝ છે, દાખલા તરીકે ડામરમાં, કોલ્ટારમાં એ રીતે વધારે યુઝ થાય છે.
ઓકે.
અત્યારે રિલાયન્સ છે, એમને મેમ ગેસીફાયર્સ યુઝ કર્યા છે. દાખલા તરીકે પહેલાં જે રિલાયન્સ યુઝ કરતું હતું હીટિંગ ડ્યુટી માટે ગેસ ઇમ્પોર્ટ કરતું હતું. હવે શું કરે છે કે જે હેવી હાઇડ્રોકાર્બન્સ જે વેસ્ટ છે એનું સીન ગેસ બનાવે છે, CO plus H2, અને જે સીન ગેસ છે એનો યુઝ એ ફરીથી હીટિંગ માટે કરે છે, એટલે વેસ્ટ મિનિમાઇઝેશન થઈ ગયેલું છે.
ઓકે, સૌથી મોટી ડિબેટ એવી હોય છે કે જ્યારે કોઈ બી મોટી ઇન્ડસ્ટ્રી આવે એટલે વૃક્ષો કાપે, તો એને કમ્પેન્સેટ કરવા માટે ગવર્મેન્ટ એક સ્કીમ બનાવી છે, એના વિશે કંઈ જાણો છો?
CAMPA.
Yes, શું નામ છે એનું?
Compensatory Afforestation Management and Plantation Act.
અને એનું સૌથી સારું ઉદાહરણ જામનગરમાં એક છે, એ મને કયો. રિલાયન્સે જ બનાવેલું છે.
હા મેમ, આપ વનતારાની વાત કરો છો કે રિલાયન્સનું જે ગ્રીન ઓર્ચાર્ડ છે, મેંગો ઓર્ચાર્ડ છે, એમની વાત કરો? વર્લ્ડનું લાર્જેસ્ટ મેંગો ઓર્ચાર્ડ એમની પાસે છે.
Yes, okay.
Okay, આપણે અગાઉ વાત કરી one nation one nation one tax જીએસટીમાં, તો એમાં એક શબ્દ હજી ખૂટે છે.
One rate.
ના,
ખ્યાલ નથી આવતો સર.
ઓકે, જીએસટીના ટેક્સ રેટ્સ કેટલા છે?
સર, ચાર સ્લેબ છે: 0%, 5%, 12%, 18%.
ઓકે, તમે કોઈ આરટીઓમાં છો, તમારે ત્યાં કોઈ કાર 10 લાખ રૂપિયાથી વધારાની આવશે તો એ વ્યક્તિ 10 લાખથી વધારાની કાર ખરીદવા જાય માર્કેટમાં કોઈ પણ, તો એને કેટલો જીએસટી પે કરવો પડે?
સર, લગભગ 28% જેવું છે ટોટલ બે થઈને, સીએસજીએસટી અને સીજીએસટી થઈને.
તો ટેક્સ રેટ તો 0, 5, 12 ને 18 થયા, તો 28 ક્યાંથી?
28નું, સોરી સર, જોવું પડશે મારે.
ઓકે, તમે જ્વેલરી પરચેસ કરવા જાઓ તો કેટલો જીએસટી છે?
ખ્યાલ નથી સર, જોવું પડશે.
Okay, rough diamond?
ખ્યાલ નથી.
ઓકે, આરટીઓમાં કઈ કઈ જગ્યાએ જીએસટી પે કરવો પડે કોઈ અરજદારે?
કાર પરચેસમાં આપણે કીધું એ રીતે કોઈ ન્યૂ વ્હીકલ પરચેસ છે એમાં જીએસટી પે કરવો પડે. અરજદારે તો બાકી કંઈ ખ્યાલ નથી સર.
તો આરટીઓમાંથી કોઈ વ્યક્તિ છે એ ડ્રાઇવિંગનું કંઈ એને જોઈએ છે તો તમે એને કહી શકશો એને કે લાઇસન્સ.
હા.
અને ઘણી જગ્યાએ વેહિકલ જે છે તો એનું કરીએ છીએ આપણે રજિસ્ટ્રેશન.
Registration certificate, RC.
તો બંને વચ્ચે ડિફરન્સ શું? વર્ડની વાત કરીએ છીએ આપણે, ટેકનિકલ ટર્મિનોલોજી નહીં. બંનેમાં તફાવત શું? એકને કહીએ છીએ આપણે રજિસ્ટ્રેશન, એકને કહીએ છીએ licence.
Sir, registration છે એ કોઈ, મને એવું લાગે છે કે કોઈ વસ્તુનું રજિસ્ટ્રેશન હોય કે દાખલા તરીકે એક કંપની હોય તો કંપનીનું રજિસ્ટ્રેશન હોય, વ્હીકલનું રજિસ્ટ્રેશન હોય. હવે જ્યારે કોઈ વ્યક્તિ છે, એ વ્યક્તિ એના માટે એને જો જે ક્વોલિફિકેશન છે એ ફૂલફિલ કરતો હોય તો એના માટે લાયસન્સ હોય. દાખલા તરીકે કોઈ XYZ વ્યક્તિ છે, એની પાસે લાયસન્સ છે, કોઈ પણ કાર ચલાવી શકશે, એ કેટેગરીનું હોય તો એમ, કોઈ પણ કેટેગરીની. અને જ્યારે રજિસ્ટ્રેશન છે એ પર્ટિક્યુલર વસ્તુ રિલેટેડ હોય છે.
Okay, license can be complied with registration or registration can be comply with license?
Sir, ફરીથી.
License can be complied with registration or registration can be complied with license?
License can be complied with registration.
Okay, licence આપવામાં આવતી હોય એવી કોઈ પણ પાંચ સર્વિસના નામ જણાવો.
આરટીઓની રિલેટેડ પૂછું છું?
Anything.
એક તો ડ્રાઇવિંગ લાઇસન્સ હોય છે. સર, જે દાખલા તરીકે લોયર માટે જે સનદ આપે છે, જે પ્રેક્ટિસ કરવા માટેનું એક લાઇસન્સનો એક પ્રકાર જ છે કે પ્રેક્ટિસ કરી શકે. પછી ટ્રેડિંગ માટે, કેમિકલ ટ્રેડિંગ માટે લાઇસન્સ હોય છે.
ઓકે, એમાં જ આગળ વધો. કેમિકલનું ટ્રેડિંગ કરો પછી એને મોકલશો ક્યાં?
ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેનું લાઇસન્સ હોય છે.
એક્ઝેક્ટલી.
હા સર, કોઈ સ્ટોક માર્કેટ છે, બ્રોકર છે, તે જે સેબી રજિસ્ટર્ડ હોય તો એ એક લાઇસન્સનો પ્રકાર છે.
યસ, શેર ટ્રેડિંગનું લાઇસન્સ હોય છે, સેબી દ્વારા ઇસ્યુ કરવામાં આવે. ઓકે, તમે આરટીઓમાં છો તો આપણે ત્યાં માર્ગ અને મકાન મંત્રી કોણ છે હાલમાં ભારત સરકારના? Road and transport.
Sir, Shri Nitin ગડકરીજી.
Okay, અને એમના દ્વારા હમણાં એક ભારત માટે સૌથી બેસ્ટ ક્વોલિટીનો એક ફ્લાયઓવર જે છે ઇનોગ્યુરેટ કરવામાં આવ્યો, એ કયો?
સર, એના વિશે ખ્યાલ નથી જોયું.
ઓકે, આપણા માટે એક એવી હાઈ ક્વોલિટીની સૌથી લાંબી ટનલ એક હમણાં ઇનોગ્યુરેટ કરવામાં આવી, એ કઈ?
એના વિશે જોવું પડશે sir.
Okay, golden neck of India એટલે કયો રસ્તો?
Sir, Farakka barrage.
Okay, એ ક્યાં આવેલો છે?
પશ્ચિમ બંગાળમાં.
ઓકે, એને આપણે શું કામ ગોલ્ડન નેક કહીએ છીએ?
કેમ કે સર, જો એ કટ ઓફ થઈ જશે તો નોર્થ ઇસ્ટ છે તેની એક્સેસિબિલિટી ઇન્ડિયાથી પૂરી થઈ જશે એટલા માટે.
ઓકે, ઇન્ડિયા પાકિસ્તાનનું જે 99નું કારગિલ વોર હતું ત્યારે આને એક અલગ નામ આપવામાં આવેલું આ ફરક્કા બ્રિજનું, એ શું હતું?
ચિકન સ્નેક.
Chickens neck, exactly. અને ત્યાંથી આપણે કયા ઝોન પર ત્યારે સપ્લાય કર્યું હતું વેપન્સ ને બધું આ જ બ્રિજ ઉપરથી?
કયા ઝોનમાં? 1999.
Yes,
Sir, exact ખ્યાલ નથી એટલે ગેસ કરવું યોગ્ય નહીં રહે.
thank you.
Thank you sir.
Interview તો મારો પૂરો થાય છે. રજિસ્ટ્રેશન એક્ટ હેઠળ થતું હોય છે અને લાઇસન્સિંગ એક્ટ જે હોય એના હેઠળ આપવામાં આવે. અને તમે જે આની વાત કરો છો બાયોડીઝલની, તો જરા બાયોફ્યુલ પોલિસી મહેરબાની કરીને વાંચી લેજો, કારણ કે તમે કેમિકલ એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડના છો, એટલે બાયોફ્યુલ પોલિસી ભારત સરકારની, અને એ જટ્રોફામાંથી નથી બનતું. આ તો ખાલી થિયરેટિકલી વાતો છે. જેટ્રોફામાંથી તમે ક્યાં જેટ્રોફાના પ્લાન્ટેશન જોયા છે? કેટલું જેટ્રોફા સીડ્સ જોઈએ ડીઝલ પ્રોડક્શન માટે? એ એના ઘણા રો મટીરિયલ્સ છે મ્યુઝિક. અને મોટાભાગે અત્યારે વર્લ્ડની અંદર જે બાયોડીઝલ પ્રોડ્યુસ થાય છે એ પામ ઓઇલમાંથી થાય છે. હા, જેટલા પણ ઓઇલ્સ છે એમાંથી થાય છે. અને હવે તો એવું પણ કહે છે કે જે મ્યુનિસિપલ વેસ્ટ છે, મ્યુનિસિપલ વેસ્ટને પણ આ લોકો રો મટીરિયલ તરીકે યુઝ કરશે. એટલે જટ્રોફા તો ખાલી, હા, તો ખાલી થિયરેટિકલ છે.
સારું છે.
ઘણું સારું છે.
સર, એક એ પૂછવું હતું કે મારું ટીડીઓમાં સિલેક્શન થયું છે પણ જોઈનિંગ નથી થયું, તો મેન્શન કરવું કે ના કરવું એમ?
કેમ જોઈન હજી બાકી એટલે?
એટલે ડોક્યુમેન્ટેશન પ્રોસેસ છે.
નથી આપ્યું, પંચાયત દ્વારા નથી આપવામાં.
પંચાયત નહીં સર, ટ્રાઇબલ વાળું.
ટ્રાઇબલમાં.
ટ્રાઇબલ્સમાં થયું તો આ કેવું જ જોઈએ, કેવું જ જોઈએ.
હા. હા, કહેવાનું.
થોડું બેઝિક કરી રાખજો. તમારું જોઈનિંગ નથી થયું એટલે એટલા ડીપમાં ક્વેશ્ચન નહીં આવે.
એટલે સર, પણ એ રીતે કેવું યોગ્ય રહેશે કે હજી જોઈન નથી થયું એમ?
ના, એટલે જોઈન નથી, તમારો વાંક થોડો છે.
તમારે એવું ક્યાં કહેવાનું છે? તમારે એવું કહેવાનું, "I have been selected as TDO, currently working as XYZ post."
જે કહેતા હોય.
એટલે મેં કીધું કદાચ એના ઉપર અંદર ન વયું જાય એમ, એટલે.
અને અમને લાગે છે કે તમને વાંધો નહીં આવે ઇન્ટરવ્યૂમાં.
Thank you sir.
એક ખાલી માઇનર ઓબ્ઝર્વેશન મારું છે કે તમને જ્યાં આન્સર આવડે છે ને ત્યાં તમારો વોઇસ લાઉડ થઈ જાય છે, ઓવર કોન્ફિડન્ટ દેખાવ છો.
વધી જાય છે.
એટલે અત્યારે જે ટોનમાં તમે વાત કરો છો ને એ ટોન રાખજો,
બી નેચરલ, એકદમ નેચરલ રહ્યો.
બહુ થોડા લાઉડ ના થઈ જાવ, એના કારણે છે ને ઓવર કોન્ફિડન્સ દેખાય છે અને થોડી નેગેટિવ વાઇબ જાય છે. એટલે થોડું પોલાઇટ રાખો બસ, બાકી બરાબર છે.
અને આખો શબ્દ one nation one tax one market, આખું સેન્ટેન્સ આવે છે.
One market છે.
અને 0% એવો રેટ નથી, 5 12 18 28. તમે 0 5 12 18 બોલ્યા એટલે જ મેં તમને 28%નો સ્લેબ પૂછ્યો. 10 લાખથી ઉપરની કાર લ્યો તો 28% ટેક્સ ભરવાનો, 10 લાખથી નીચે હોય તો 18% ભરવાનો.
હા, એમાં કન્ફ્યુઝન થઈ ગયું છે.
એટલે 5 12 18 28 ચાર જ છે. All the best.
Thank you sir.